ત્યાં ત્યાં બખોરા પાડે એને નહીં સમજાય. અને આજ સતત આ દાદાના પ્રતાપથી અને એના બાકી મારા પાસે કશું નથી ભાઈ. ઘણા આવીને કે બાપુ આન માથે હાથ મૂકી દો ને કેન્સર મટી જાય. હવે જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો આટલી બધી હોસ્પિટલો છે એના ઝાંપે જ ના બેહવું, એમ્બ્યુલન્સમાં ઉતારો, માથે હાથ મૂકીને લઈ જાઓ, થતું હોય એ થાય ભાઈ. કારણ કે પરમાત્માએ તમને બનાવ્યા છે અને એ ભીતરથી ઓળખે છે. ભીતર કે ને કે તમે જેથી અહીંયા પગ મૂકો ને તે દિવસથી એને ખબર હોય કે તું જન્મથી લઈને આજ લગીને મોટો થયો તે કેટલાના ગાળિયા કર્યા, આય તારું કંઈ થાય નહીં. ઘણા આવીને મને કે અમારા ગામના 5 આયા તેમાં એકના બંધ નથી થયો, એમાં સમજી લેવાનું કે આ હતા. હાજીના બાપાએ કોકની જમીનો લખાઈ લીધી હોય એની પરજાન બંધ ના થાય, એ બધું પૂરું કરવા આયા હોય. બાકી સાચો નાભીનો ભાવ લઈને આવે અને કે ઠાકર રસ્તો ભટકી ગયા છે અને ક્યાંય એમને રસ્તો નથી મળ્યો, અને તેથી જો નાભીની કગર મૂકે અને રાતના 12 વાગે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો મારી એની ઓળખાણ નકામી પડી જાય. કર્મ કરો, માણસને કંઈ નડતું નથી, પોતાના કરેલા કર્મો જ નડે છે ભાઈ. આજ કદાચ તમારો સારો ટાઈમ, માણસ એવું વિચારતો હોય કે આ બધી બોલબાલા છે એ આપણી છે, હું આમ નીકળી જાઉં તો આમ થઈ જાય તેમ થઈ જાય, હું ના હોત તો ફલાણા ભાઈના લગ્ન ના થાત. ઘણા આવું મેં સાંભળ્યું હોય, બોલતા હોય લગ્ન પ્રસંગમાં જાય ને, આમ તો હમણાં કોઈ બંધ કરી દીધું, પણ એમ કે હું જો આના ઘેર ના હોત ને તો આના લગ્ન ના થાત. તો તાર બાપાના લગ્નમાં ક્યાં તું હતો? થયા કે ના થયા? સમજાય ને? એટલે પેલું ગાડા નીચે કૂતરું હાલતું હોય એને એમ થાય ગાડું મારા હિસાબે હાલે, એ કઈ ના હોય ભાઈ. અને જે કદાચ તમે બોલીને કે હામલાના કંઈક પેલું કહે છે ને કે ચક્રવ્યૂહ ગોઠવે સકંજામાં લેવા, પણ એ પોઝિશન ઉપર એ કાલ તું હતો, કાલ કોક બીજો હતો, આજે તે સંભાળી છે ને આવતીકાલે કોક બીજો હોય છે. બાકી જે ધર્મના રસ્તે હાલે છે ને એની સામું જુઓ તો જો ઠાકર આંખના નેતર ના વખોટી નાખે ને તો આ જે એને જોડી ભેરવી છે ને એ જોડી લઈને ફરવું નકામું પડી જાય.
પણ સમયે બધાને જવાબ મળે ભાઈ. કર્મ કોઈને છોડતું નથી. કોઈ એવું કહી દે કે મેં અંધારામાં આ કામ કર્યું હતું ને મને કઈ ના થયું, બતાવો એક દાખલો. એ પથારીમાં હું તો હોય ને એના છોકરા ગળા દબાવે ભાઈ. જગત કે છે, હું નથી કહેતો કે જેને કોઈ ના પોકે ને એને પોતાનું પેટ પોકે ભાઈ. લખી રાખજો. એટલે જાજો સમય નથી અને મારા હારું જ્યાં જોઉં ત્યાં હું વીંટળાઈ જાઉં છું આમ તો, કારણ કે આ એક બે જણ પેલા ગઈ લે ને બીજાનો વારો બાકી હોય એટલે મારે જ નોય હોય જાગવું જ પડે. પણ જે કઈ બધા પોપટભાઈ માલધારી બેઠા, ગોવિંદભા ગઢવી છે, અપેક્ષાબેન પંડ્યા છે, જે જેને બધાને ભાવથી સાંભળવાના છે. બીજું પ્રમાણની તો કઈ વાત કરતો નથી ભાઈ, પણ મારો ઠાકર એવું કહે છે કે જો કદાચ આંખો બંધ કરીને દોઢ આપી હોય ને અને ઘરે પગું ત્યાં લગીને એ ટાયરમાં હવાય ઓછી ના થાય ભાઈ. આ એમનામ 150 ગાડીઓ લઈને નથી જવાતું ભલામણ. 150 ગાડીઓ એમનામ ના દોડે ભાઈ. પણ કંઈક જો જગતને સારું શીખવાડ્યું છે અને પરમાત્માએ નિમિત્ત બનાવ્યો છે. બાકી સમય મારી પાસે ને ઓવર ટાઈમ કરું કંપની ડબલ પગાર આપે એવું છે, સમજાય? પણ બધાય જો પોતાના સ્વાર્થ માટે જીવતા હોય તો આ દેશ માટે, લોકોના હિત માટે કોણ જીવશે ભાઈ? અને હું તો જાહેરમાં બોલું છું કે કાલ મારી પ્રજાનું હું થશે ને એનો મને ક્ષણિકે ડર નથી. ચમ કે જે માણસ 100 વરા જીવીને ના કરીએ કે એ મારા ઠાકરે મારી પાસે 40 વરા પૂરું કરાવી દીધું. કદાચ અહીંથી જવું હવારે પરોડિયું ના ઉગે ને તોય કોઈ અફસોસ નથી. ચમ કે જે કઈ મારો પરિવાર છે ને એ એટલું તો કહે છે કે મારા મા બાપે એટલું કહે છે, કદાચ આજ રામના ઘરે છે ને તો એ એવું કહે છે કે કઈ ના કર્યું તો કઈ નહીં, પણ તું 1.25 લાખ પરિવારની દુઆ લઈને તો આવ્યો ને ભાઈ. એટલે આ એમનામ નથી થતું. આ માણા પાળ્યું ના 50-50 જણા આગળ જગ્યા બધા ઘણા રોકતા હોય, બાપુ આમ છે, મને તમતા કોઈ ગોળી નહીં મારી દે ભાઈ, એમનો ભાવ છે. બાકી ગામમાં કોઈ ઉઠલે નતું બેવા દેતો ભલામાં, એ જ છું, સમજાય ને? પણ ઠાકર વળ્યો અને જગતને સત્ય સનાતન ધર્મ શું આ શીખવાડ્યું. ધર્મ ઘણું કરી શકે છે ભાઈ. ઘણા એમ કે ને કે મને આ પરચો મળે, તારી જેવા ખબરિયાને કઈ ના મળે ભાઈ. તું જે કરવા આવ્યો છું એ જ કર, તારેથી રામના પાંચ નામ ના લેવાય. ભજન કરવું ને એ મર્દાનગીની નિશાની છે ભલામણ.
મને નાનકડો એવો જેસલ જાડેજાનો પ્રસંગ યાદ આવે કે જ્યારે સતી તોળાદે હતા, અને હું ક્યાંય વાંચતો નથી ભાઈ, જે આપણે હાથ બનાવટ જ છે આ બધી, કે તોળાદે કીધું જાડેજાનું, એટલે જાડેજાએ જયારે નાવડું જાડેજાનું બહાર તાર્યું તો તોળાદેવે કીધું નાવડું બહાર તડી ગયું, જાડેજા તો હાલતા થઈ ગયા. પણ એ તો આ સાગરમાંથી તર્યું, ભવસાગરમાંથી જાડેજા. અને જેસલ જાડેજાએ પોતાના જેટલા અકર્મ હતા એ બધા ગઈ નાખ્યા. છતાંય કીધું તોળાદે મારો મોક્ષ થાય એવું મને લાગતું નથી. તાર કે કેમ? તાર કે મારા પાપ એટલા બોલે છે, આ જન્મારામાં ગમે એટલું ભજન કરું તો મેળ આવે એવું નથી. તો કે તો તોળાદેવ કે હું કહું એ રસ્તો અપનાવો જાડેજા. બોલો. એટલે જે કઈ બધાના વસ્ત્રો પડ્યા હતા એ જાડેજાને આપ્યા તબકડીમાં અને કીધું બજાર હોહરા ધોવા નીકળી જાઓ જાડેજા. તો કે એમાં તો કપડાં ધોવાય છે ને પાપ. તો કે એ તમે નીકળો, જવાબ મળી જશે. એટલે બજાર હોહરા નીકળ્યા એટલે ઘણાય બોલ્યા, મારી તમારી જેવા ઓટલે બેઠા, તું ભલામણા કચ્છની ધરતીનો કાળો નાગ અને તું આવો રાંકો થઈ ગયો, ફલાણું આમ થઈ ગયું, ફલાણું આમ થઈ ગયું. કપડાં ધોઈને વળ્યા ને ત્યાં લગીનમાં હો આવા મળ્યા. એટલે માતાજીએ પૂછ્યું તોળાદેવે કે શું? તો કે કઈ મને કઈ સહાનુભૂતિ ના થઈ. શું એમ? તો કે કઈ? તો કે હા, ઘણા લોકો આવી ટિપ્પણી કરતા હતા. તો જાડેજા જાજા પાપ હોય ને તો બજારમાં તબકડું લઈને નીકળી જવાનું. આ જે બધા ધોવે ને એ બધા પાપ ધોવા વાળા છે, આપણે ધોવાની જરૂર નથી. એટલે જે કૂતરા ભવતા હોય ને આપણે નીકળવી, આ એ છે. સમજાય? કઈ થાય નહીં. એકલો રસ્તામાં કોક દી એકલો મળી જજે, વળ બધા ઉતરી ના જાય, યાદ કરજે અમને. આ એ જ છે જો જેનો બાપ 9 વર્ષ પાછો ના પડ્યો હોય પણ ધર્મના રસ્તે હાલી, ધર્મ જે કે એ કરવું છે. મેં પહેલા કીધું કે સંસ્કાર, શાસ્ત્ર અને જરૂર પડે તો શસ્ત્ર ઉપાડવાના છે ભાઈ. પેલા નથી હમણવા માંડવાનું. એમ જયારે એમ થાય કઈ રસ્તો ના રહ્યો તેથી બાયું સડાઈ લેવાની છે.
એટલે હું તમને જાજુ હું તો જોઉં છું કે આ દાદાએ બહુ યુવા પેઢી આવી અને મને આનંદ થાય છે. કેમ કે જે ના જગ્યાની બેહવાની જગ્યાએ બેહતા હતા, બે બે પિચકારીઓ મારતા હતા, ફલાણું આમ તેમ. આજે એ લોકોને કદાચ ધર્મમાં રસ પડ્યો તો ક્યાંક મારું મેઘલી રાતનું જાગેલું લેખે લાગ્યું. અને વચન આપું છું, જો કદાચ મારો ઠાકર ભેળો હાલ્યો હશે અને જે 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 મારા ઠાકરે આ જીભ હલાવી, કારણ કે આ બધા બેઠા છે, બોલ્યો છું, જેથી આંખમાં હોવડું લઈને ગોવિંદભા આયા ને તેથી કીધું તું વેળાની કોઈ સીમા નહીં, પણ કદાચ હું મેં કહ્યું હારા લુગડા નથી ઓળખતો ભલામણા, અને એમાંય તમે તો ચારણ ને માલધારી હો ભલામણા. મારો ઠાકર નાભીથી એવું બોલે છે ગોવિંદભા કે 2 વર્ષે વર્ષે જો જગત તને યાદ ના કરે ને તો મારે ભુવા ભણી બંધ કરી દેવાની. પણ જેને અપાતા હોય એને વચન અપાય ભલામણ. બધા આવીને એમ દંડવત કરવા માંડે, મારે કઈ મારું ખાલી કરી નાખવું, તમે સાંજે ગયા જઈને ઉડાડી મારો. એટલે જે જીરવી એકતા હોય એને અપાય, સમજાય? બાકી વચન આપું છું, આ ભોળાનાથના સાનિધ્યમાં બેઠો છું અને 9 વરાની મારા ઠાકરે કમાણી આપી છે. જો આ ધરતી ઉપર આંટો ખોરાયો છે, જે કહીએ કદાચ દેવના નિમિત્તે હારું તો હારું ને, અને કદાચ મદદ તો મદદ, અને કદાચ નડ્યા જો એનું નખની કદાચ હોય ના રતી ભારે જો કદાચ ઋણ બાકી રહેવા દઉં ને તો એ મારો બાપ 900 વર્યો એ વળ્યો એની મારી ઓળખાણ નકામી પડી જાય. પણ મારો સમય ન પાક્યો ભાઈ. બાકી જે કરવા આવ્યો છું એમાંથી તો જન્મ લેવો પડશે ભાઈ. બાકી આ કઈ ફેર પડતો ન, હું ગાડા પગે નીકળી જવાનું થાય. એ તો લોકોને પધરામણી કરીને 5-25 લેવા હોય એ મૂંઝાય. આવડા આયા તો મેં કીધું હજુ હું તમને તારીખ ફિક્સ નથી કરતો, જૈન ભોળાનાથને પ્રાર્થના કરજો અને અહીંથી દોઢ છૂટશે તો આવીશ. બાકી ઘણા નામ ચંપાઈ દે એમ કઈ બધે જવાતા નથી ભાઈ, કારણ કે દોઢ લઈને નીકળું ને હવા લગીને તમે બેહો ને તો કદાચ મારો ઠાકર લાજ રાખી લે ને તો નીકળાય ભાઈ. હા ભાઈ, મીણિયા ઓઢીને દોટું પડે એવા આપણે નથી નીકળતા ભાઈ, સાબિત કરી આલ્યું છે. પણ જ્યાં પેલું કહે છે ને કે ધર્મ સામે ઓળખાણ જ્યાં